પોરબંદર શહેરમાં ઇન્દ્રેશ્વર મંદિરથી જૂની દીવાદાંડી સુધીના વિસ્તારમાં નવી ચોપાટીનું વિકાસકામ ધમધમતું હતું. પોરબંદરવાસીઓને ફરવા માટે નવું નજરાણું મળે તેવા હેતુ સાથે કરોડો રૂપિયાના ખર્ચે આ કામગીરી શરૂ થઈ હતી, પરંતુ બીપરજોય વાવાઝોડું આવ્યું ત્યારે મુખ્ય ચોપાટીને મોટું નુકસાન થયું છે. તેની સાથોસાથ ભયંકર મોજાની થપાટે નવી બની રહેલી ચોપાટીમાં પણ મોટું નુકસાન કર્યું હતું. તેના રક્ષણ માટેના ટેટ્રાપોલ પણ ભાંગી તૂટી ગયા હતા. છેલ્લા કેટલાક સમયથી નવી આ ચોપાટીનું વિકાસકામ ઠપ થઈ ગયું છે, તેથી તેના નવીનીકરણની કામગીરી વહેલી તકે શરૂ કરવી જોઈએ તેવું અહીં આવતા લોકો જણાવી રહ્યા છે.
પોરબંદરવાસીઓને ફરવાલાયક નવું સ્થળ મળે તે માટે ઇન્દ્રેશ્વર મંદિર આગળ નવી ચોપાટીનું વિકાસકામ શરૂ થયું હતું. કરોડો રૂપિયાના ખર્ચે આ ચોપાટી બનાવવામાં આવતી હતી, પરંતુ બિપોરજોય વાવાઝોડામાં આ ચોપાટી તહેસ નહેસ થઈ ગઈ હતી અને તેના નવીનીકરણની કામગીરી ખોરંભે પડી ગઈ છે. ત્યારે વહેલી તકે આ કામગીરી પુનઃ શરૂ થવી જોઈએ. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.